Parampara ચેનલ લાઈક કરજો, શેર કરજો.
નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારે ફરીથી સ્વાગત કરું છું. આજે આપણે અમદાવાદથી જુનાગઢ એક સરસ મજાનું ટ્રેકિંગ વિથ એક નજારો જોવા જઈ રહ્યા છીએ, જે ચોમાસાની અંદર જ તમને જોવા મળે છે. ખૂબ સરસ રીતના ત્યાં વાતાવરણ તથા જંગલની મુલાકાત પણ કરવા જઈ રહ્યા છીએ. જો વિડીયો ગમે. અમદાવાદથી જુનાગઢનું અંતર ત્રણસો ને વીસ કિલોમીટરની આસપાસ છે. તો અમારા સૌ સાથી મિત્રો સોળ જણાનું ગ્રુપ નીકળી ગયા છે જુનાગઢ ફરવા માટે. તો આપણે ફાઇનલી સવારે આઠ વાગે જુનાગઢની અંદર એન્ટ્રી થઈ ગયા છે. જુનાગઢની એન્ટર થતાં તમને વિશાળ મોટો તમને ગેટ જોવા મળશે તથા તમે જોઈ શકો છો આ ચોમાસાનો નજારો, પર્વત ઉપર લીલીછમ જેમ ચાદર વંટોળાલી હોય એવું તમને દ્રશ્ય જોવા મળશે. આ નજારો જોવા માટે દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે. તો આપણે જુનાગઢની અંદર સૌ પ્રથમ ગોરક્ષક આશ્રમની મુલાકાત લઈશું અને આપણે રહેવાની સુવિધા પણ ખૂબ સરસ આપવામાં આવે છે. ગોરક્ષક આશ્રમની અંદર રહેવા તથા જમવાની ખૂબ સુંદર વ્યવસ્થા રાખવામાં આવી છે. પર રૂમના પંદરસો રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. નોન એસી અને એસીના બે હજાર રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. એક રૂમની અંદર તમે ત્રણ પર્સન રહી શકો છો. જો તમે પાંચ પર્સન હોય તો બે એક્સ્ટ્રા તમને ગાદલા નાખી આપવામાં આવે છે. તો ફાઇનલી આપણે ફ્રેશ થઈને કાશ્મીરી બાપુના આશ્રમે જઈ રહ્યા છીએ. એ જંગલની અંદર બે કિલોમીટરની અંદર આવેલું છે.
છે અને ત્યાં ભોળાનાથનું મંદિર છે.
નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. આજે આપણે પહોંચી ગયા અમદાવાદથી જૂનાગઢની યાત્રા કરવા માટે. તો આજે અમારા સૌ મિત્ર સર્કલ અમે શ્રી ભોળાનાથ ભગવાનના દર્શન કરવા માટે જઈ રહ્યા છે જંગલની અંદર. તો તમે જંગલની અંદર નજારો તમને જોવા મળશે અને દેખાડવામાં આવશે. સોળે કળાળેલી પ્રકૃતિના દર્શન પણ કરવામાં આવશે. કઈ રીતના તમને રસ્તો, નદી, નાળાઓ તમામ તમને અહીંયા વિડીયોની અંદર દેખાડવામાં આવશે.
મિત્રો, આજે અમે સવારે જુનાગઢ પહોંચી ગયા હતા અને સર્વપ્રથમ અમે ગોરક્ષનાથ આશ્રમ છે જે જુનાગઢમાં ખૂબ જ સરસ છે, ત્યાં અમે રોકાયા, ફ્રેશ થઈ ગયા, નાસ્તો વાસ્તો કરી અને અમે કાશ્મીરી મહાદેવના આશ્રમના દર્શન કરવા જઈએ છીએ બાપુના. તો તમે રસ્તો જોઈ શકો છો કે આ એક જંગલીય વિસ્તાર તરફથી એક રસ્તો જાય છે, જેની અંદર એક આશ્રમ બનાવેલો છે બાપુએ અને ખૂબ જ સરસ આશ્રમ છે. હું પોતે બીજી વાર ત્યાં દર્શન કરવા જઉં છું અને રસ્તો કઠિન છે એટલે અમારે ખૂબ સાવધાનીપૂર્વક ચાલવું પડશે જોઈ અને તમે જોઈ શકો છો અમારા મિત્રો કેવી મજા માણી રહ્યા છે જંગલની અંદર.
લાવ દિનેશ, લાવ.
અમે બધા ફ્રેન્ડ સાથે જુનાગઢ આવી ગયા છીએ.
એમ નહીં લ્યા લસણ. નમસ્કાર મિત્રો, હું પણ અમદાવાદથી જુનાગઢ આવી ગયો છું અમારા ગ્રુપ સાથે અને તમે જોઈ રહ્યા છો રસ્તો કેવો છે, ખૂબ જ કઠિનપૂર્ણ છે. સર્વાઈવ કરીને અમારે આગળ વધવાનું છે અને અમારા ગ્રુપ મિત્રોના કેવા ધીંગા મસ્તી કરતાં કરતાં આગળ જાય છે તમે વિડીયોમાં નિહાળી રહ્યા છો.
તો હોય અને ગિરનાર જેવું વાતાવરણ હોય અને અમારા ગુરુજી અમારી સાથે હોય, રત્નેશ પંચાલ, પંચાલ કન્સલ્ટન્સીના માલિક અને ફાઉન્ડર, અમારા ગ્રુપના મેન માણસ. અને જો આ બધો જંગલ વિસ્તાર આવ્યો, હા, ધીમે ધીમે કુદ.
ચલો મિત્રો, વર્ષોની એક અધૂરી ખ્વાહિશ પૂરી થવા જઈ રહી છે. આજે ગિરનારના જંગલની અંદર ટ્રેકિંગ કરવાનું એક ઊંડી મહત્વાકાંક્ષા હતી, જે આજ મારા ઓફિસના સ્ટાફ સાથે પૂરી થઈ રહી છે. વરસાદ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે અને અમે જંગલમાં ટ્રેકિંગ કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મારી પાછળનું બ્રેકગ્રાઉન્ડ કે કેવું એકદમ હરિયાળું છે અને કેવો ધીમો ધીમો વરસાદ ચાલુ છે. ખૂબ જ એન્જોય કરીએ છીએ અમે મિત્રો એકબીજા સાથે અને ખરેખર જીવનની અંદર આવો એક લાવો તો લેવો જ જોઈએ, કારણ કે બાળપણમાં તો જંગલમાં બહુ રખડ્યા, પણ યુવાનીની અંદર આવા જંગલમાં રખડવાનો મોકો ભાગ્યે જ કોઈને મળે છે.
નામ નવઘણ પ્રજાપતિ છે. હું બિલિયાથી આવ્યો છું મારા ઓફિસના મિત્ર જોડે. અમદાવાદથી જુનાગઢની મોજ લેવા માટે આવી રહ્યો છું હું અહીંયા. અહીંયા અમે જંગલ વિસ્તારમાં આવી રહ્યા છીએ. તમને ઘણી બધી હરિયાળી જોવા મળી રહી છે.
મારું નામ છે પ્રિન્સ પંચાલ. હું આવ્યો છું ભાઈબંધો સાથે જંગલોમાં ફરવા. તમે પણ આવો અદ્ભુત નજારો જુઓ. કેમ છો નવઘણભાઈ?
બસ એકદમ મજામાં.
આ છે અમારા ખાસ મિત્ર બિલિયા ગામના નવઘણભાઈ પ્રજાપતિ. અમને એમની સાથે જંગલમાં ટૂર માટે નીકળ્યા છીએ.
કાલે.
તો મિત્રો, જીવનની અંદર એકવાર જરૂરથી જરૂર આવો લાભ લેવો જોઈએ. પ્રકૃતિના દર્શને તો નસીબદાર હોય એ જ જઈ શકે છે. જુનાગઢ એટલે આપણે ગિરનાર સાધુઓનો પિયર કહેવામાં આવે છે.
તને યાદ કરે બહુ. જો આપણે આવ્યા છીએ ગિરનારની વાદીઓમાં અને કુદરતના સાનિધ્યમાં. આપ જોઈ શકો છો વરસાદની મોસમ છે અને વરસાદના મોસમમાં ગિરનારમાં આવવું એટલે કે અને અનેરું આમ મહત્વ છે. આમ વરસાદમાં તમે આવો ને તમને મજા મજા આવી જાય એમ, કારણ કે કુદરતનું આમ સાનિધ્ય નેચરલ. સ્ટોપ કરો.
પ્રકૃતિનો આનંદ લેવા માટે બાળકો પણ અહીંયા પ્રવાસ તરીકે અહીંયા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો આ બાળકો કઈ રીતના આનંદ કરવા જઈ રહ્યા છે. આ રીતના તમે જો કઈ રીતના આ તમે જોઈ શકો છો આ બાળકો આનંદ આનંદમાં આવી ગયા કે જે વિચારી રહ્યા છે કે
લે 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 લે
મારું નામ પારે ગૌરી છે. હું આઠ આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ ભવનાથ પ્રાથમિક શાળા છે. ઓલા અમારા ટીચર છે મુક્તા ટીચર. મારા ટીચરનું
આવો આવો મેડમ, આવો આવો. એ બે મિનિટ મેડમ, બોલાવો બધાને, જેને બોલવું હોય ને બધાને બોલાવો.
મારું નામ દુધરેજા શ્રાવણી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ ભવનાથ પ્રાથમિક શાળા છે. અમે ભવનાથમાં કાશ્મીર બાપુની જગ્યાએ પ્રવાસ કરવા આવ્યા છીએ ફરવા.
સરસ સરસ. તાર બોલવું? અરે બોલ એમ. Parampara.
મારું નામ ભવનાથ પ્રાથમિક શાળા છે.
હું શ્રી દિવ્યપંથ કુમાર છાત્રાલયમાં રહું છું અને શ્રી ભવનાથ પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારું ગામ પાનેલી છે. હું પાનેલીથી અહીંયા ભવનાથમાં ભણવા આવ્યો છું. આભાર. ચાર ગાયું છે અને પચાસ ભેહું છે.
કાશ્મીરી બાપુ આશ્રમ કેવું લાગ્યું?
પણ આમ જો.
બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
હજુ થોડું ઉપર પકડ, ઉપર પકડે ને ગણ, ઊંચું પકડજે, કેમ કે નીચું આવશે. ઊંચું પકડજો, નકર નીચું આવશે.
આ ભુરજીમાં જાય ને હેઠો પડે.
હાલો બોલો.
ફોટો પાડવા દે.
જુનાગઢની જગ્યાની અંદર અહીંયા આજુબાજુના શાળાના બાળકો દર શનિ રવિમાં અહીંયા પ્રવાસ માટે શિક્ષકો લાવે છે અને બાળકોને આનંદ મળી રહે તે માટે અહીંયા ખૂબ સરસ રીતના પ્રગતિ કરે છે શિક્ષકો દ્વારા. તમે જોઈ શકો છો બાળકો પણ અહીંયા ધીંગા મસ્તી જંગલની અંદર કરે, આ પ્રકૃતિના દર્શન કરવા માટે ઘણો ઘણો આનંદ કરે છે.
એ હલીશ નહીં, ડોકા પડી જાય.
નરેશ હલાય ને એ પેલો મારો.
થઈ જાય મુકાબલો.
ના સોરી, ના થાય વધારે.
તો શું વાંધો, થઈ જશે. પચાસ જણા કાફી.
કોઈ મળે પાંચ છ જણને કાફી છે, ખાલી મારે આમ જ કરશે.
હું એકાદ બેને તો પાડી દઉં,
હા, ઢાઈ લાખની ઉડાડી દેશે.
એકાદ બેને તો હું.
થોડા સમય થોડો સમય ચાલતા ચાલતા આખરે કાશ્મીરી મહાદેવ મંદિર, આપણે જે આ કહેવામાં આવે કે કાશ્મીરી મહાદેવના મંદિરે બાપુ સિંહની સાથે મુલાકાત કરતા, એટલે મતલબ સિંહ એમની જોડે હરતો ફરતો ચાલતો રહેતો, ખાતો પીતો અને બાપુની જોડે ફરતો રહેતો અને બાપુ એને સેવા રાખતા સેવામાં રાખતા હતા. અને બાપુનું નામ કાશ્મીરી મહાદેવ બાપુ, જે થોડા સમય પહેલાં જે દેવ થઈ ગયા. અત્યારે એમનો આશ્રમ હા જોવાલાયક હ અને ટ્રેકિંગ બી છે, કારણ કે જોવાલાયક. જો મિત્ર, અમારા મિત્રો ત્યાંથી જો થાકતા થાકતા, અમારા તરુણભાઈ મિત્ર, ધવલભાઈ, બબલુભાઈ બધા જો લોથપોથ થઈ આવી ગયા. હા, હવે અમે જઈએ છીએ મંદિરની તરફ નીકળીએ. આખરે અમે મંદિરે પહોંચી ગયા છીએ. થોડા સમયમાં મંદિરનો નજારો તમારી સામે જ હશે.
આ કાશ્મીરી બાપુના આશ્રમને દાતાશ્વર મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરની અંદર પ્રવેશતા ખોડિયાર માતાજીનું મંદિર આવે છે તથા વર્ષો જૂની પરંપરા આ અહીંયા આવી રહી છે, જે સાધુ સંતો કે તમામ ભાવિ ભક્તોને અહીંયા ભોજન માટે પણ વ્યવસ્થા સારી રાખવામાં આવી છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે ગિરનાર પર્વતની ઉપર.